બધા મિત્રોને હે ને જજન જજા રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હવે તો એક ભગવાનનું નામ નથી રહેતું રીએ આવે ગયા બધા. તો સ્વાગત છે એક નવા બ્લોગમાં અને નવા દિવસ સાથે. તો આજ ત્યાં આજે હે અમારે નેદણો રેગું, આજ માન માન પૂરું થાય ને
હમ.
એમાં આજ ત્યાં અમારે હાથી આખું હતું, તો ત્યાં હવારી મેં દીધી તો ઠાવ કરો કે સબસબિયા કરે ગો.
હા, બેન સબ સબ
ને જે આ બાજુ હાલે રોટલા શાક. આજે અમારી બાજુમાંથી હગાઈ તે ત્યાં જવાનું હે, પછી ત્યાંથી આવે ને પાછું નેદવાનું હોય ને, જો બપોર પછી હાથી હાલી હે તો હાથી હાંકવાનું હોય એવું હે. આમાં કામ તો મલક તારે ને બેઠા પણ એમાં ક્યું થાય.
આમાં ઓલાને છે કે વળકા નાખી નાખીને થાકે ગયા ને.
આ માથામાં કામ કર્યું?
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બધાની જજા જજા. તો જો એવું છે ને, અહીં વડકા ભરા આમાં શિયાળી વાહુ કામને વાહ ઉઠી તારની આઈને આવી છે 100 વાગ્યાની. તો શાક બનાવ્યું મૂલીનું, પછી બે રોટલા પપ્પા ખેર એના હારું બનાવ્યા, શાક ને બધું શાક કરીને મોકલાવ્યો. ઘરનું બધું ટોટલી કામ કરવાનું. ને જે અમારા બાજુમાં હગાઈ છે ને સમાજી, એટલે મારા દીકરો ઘડીક વાર ના જઈએ, જો મજૂર છે પણ જવું જોઈએ આપણી થોડીક વાર 2 કલાક પર. તો એવા બધું થેગું ખાવાનું પીવાનું શાક કરીને મોકલાવી દીધો ને એવું તૈયાર થઈને આપણે જઈએ તો 2 કલાક બેહેવીએ, જમણવાર કરે, સાંડલો કરે, પાછો ભાગી પછી વાર પાછું નેદવાનું, આજ નેદવાનું ખૂટે છે હાંજી.
ને કાલે કોમેન્ટ આવી હતી કે નિલેશભાઈ કે તમારે પહેલા અહીં કે જૂની વાસળી આવતી ને ઝીણકી ઈ કીની ગઈ હે ને એમ હકાવમાં દે દીધી, પારવા જોતી હતી ને તો અમે એની આપી દીધી, કારણ કે અમારે પછી આ વધે પડતા હતા તે આપી દીધી. અહીં અમારી રાખવી નહોતી, કોઈક ન થાય પછી એટલે આવનું.
ભોગ ન થાય ને પછી બધાયના.
ને આપણી જે ઓલી ગાયનો વાસડો હતો ને એનો ડેટ થઈ ગયું, ખબર નહીં એને કામ થયું હોય, એ બિચારો મરે ગયો.
હા, એ મરે ગયો બિસાડો.
થોડાક દી જીવ્યો, કેટલા 2 મહિના
2 મહિનાનો થયો, 2 મહિનાનો થયો ને બિસાડો મરે ગયો.
આપણી કઈ પાકા નહોતા ખબર, અટકરી જીકીએ
ના, મને ખબર છે 2 મહિનાનો થયો તો ને પછી મરે ગયો બિસાડો, ઓટોમેટિક કામ થયું હોય.
મને ખબર નહીં એને કઈ કામ થયું હોય. દવા લીધી હતી ડૉક્ટરને તરીકે તો ટૂંકમાં રિકવરી ન આવી હતી. પછી હે ને અમે હાંભે કાંઠેથી એક વાસળી લઈ આવ્યા. અટાણે જે ઝણકી હે ને એ નકર વાસડા આવીને તો ગાય દોવા ન દઈએ,
એટલે આમાં ઈ ગાયની ધાવવા ન દેતી,
એ ગાયને ધાવવા ન દેતી દીવા હાટો હે ને. પછી હાંભે કાંઠેથી એક પાસે બીજી વાસળી લઈ આવ્યા, એ કારણ હતો.
અમારે ફેર આવે ગયો અટાણે હાલમાં છે.
કાલે કોમેન્ટ આવી હતી ને તો મને એક મગજમાં આવે ગયું,
જો ઈણી લેવા ને એટલે ગાય અમારે દોવા દીધું.
નકર વાસડા વિના હે ને ગાય ન દોવા દે, ભેહોને તો કઈ નહીં રે, પણ ગાય એ ભૂલે નહીં. શાક કેવા નાખ્યું? બટાટા ડુંગળી.
ડુંગળી બટેટાનું
ચાલો આપણે હે ને
માથે
થાય મોડું. બાકી બધા એટલો વિડીયો ગમે તો લાઈક છે સબસ્ક્રાઈબ કરતા જજો.
થોડોક ના ઉતારે લીજે.
મસ્ત મજાના નાહી ધોવા એકદમ બિલકુલ ફ્રેશ થઈ ગયા. કપડાં બપડા બદલાવી લીધા, અંતર બંતર સાટા લીધો. અંતર થઈને સાટવું જોઈએ, બરોબર, એની મજા ન આવે. તો હાલો એ આપણે હે ને જવાનો ટાઈમ થઈ ગયો અને આપણે આપણા કેક મારીએ આપણા બ્લેક ઘોડાની. હો, આ અમારો હે ને બ્લેક ઘોડો હોય, આજે આણીને જ લઈ જવાનું થતું, જાણી લઈ જવાનું થાય. તો હાલો હગાઈ મેં જઈએ ને પછી આવે ને મળ્યા નહીં રહેતી. કામ ઢેફલા બેફલા ખાઈ લઈએ. હમણાં તો કેટલું મીઠું મોં નથી થયું, તો એ બાને મીઠું મોં થઈ જાય. પછી આવે ને તો સીધું ને નેદવાનું રહીએ, કારણ કે આજે એક મજૂર પણ ઓછું આવ્યું. તો આવે સીધું વેલેરું અને સીધું હે ને ખેતરમાં ખડો પડવા લાગી જવાનું હોય, નકર પછી કાલે રહી જાય પાછું, બીજું કંઈ નહીં. હે ના મસ્ત મજાની સગાઈ કરે ને ભાગે આવ્યા. આપણી નથી કીધી હા, વરે કાંઈક તમે અવરું સમજો ને કે અમારી ને બાજુમાં આવતી એની સગાઈ હતી, ત્યાં જઈ આવ્યા, ઢેફલા બેફલા ખાઈ આવ્યા મસ્ત મજાના, બરફી ને એવું હતું, જલેબી. અમારા લગ્નમાં આ બાજુ એ જ હોય, બે મિષ્ટાન હોય, બીજું બધું સાદું હોય નોર્મલ. હેસા પાણી મૂકવાના હે, અઢી થયા.
હા, એ હે ને
એક ખેતર હે લેવાનું લેવાઈ જાય, લે આપણે નેવર્યા પછી.
ઢેફલા ખાઈને આવ્યા તે એવું કરીએ, હું ઠામ ધોવા નાખા, હવે કપડાં બદલાવા જા ને ઠામ ધોવા નાખા. આગળ સાનું ટાણું થાય તો એવા નેદાઈ જાય ને તો નેલ છે ને ઘરે જાય ને તો ને આપણો વારો સડીએ પાછો કાલે.
હા, આજ તો લેવાઈ જાય. આ અમારા માર્ગની બાજુમાં ખેતર છે ને એમાં એટલું ખડ નતું, એટલે ખેતરમાં તો બહુ હતું અતિશય. ઓલી ફરે એટલે હતું પાછું એમાં ઓલી ફરે લીધું, એમાં ઝીણો ઝીણો રગવું ને પાછું મોટું થયું હતું, એમાં વાર લાગી જાય, આમાં વાર નહીં લાગે. તો એવું જ આજે દી બી તો અમારે કંઈ દેખાણો ને તડકા તો નામો નિશાન ને આવું હે વાતાવરણ. બાકી સાનો ટાઈમ થઈ ગયો. આરો ચડે ને ઢેફલા કરતા નીંદર આવે, નીંદર ને નીંદર વારે કામ આ લાઈટ તો અમારે હે નહીં
વળદમાં સડ્યા કામના વળદમાં સડ્યા તે હમણાં.
હમણાં, કામ કામ ઓછું કીધું તને પાછી લાઈટ તો અટાણે હે નહીં, લાઈટ એ વહી ગઈ.
લાઈટમાં ક્યાંક તાર તૂટ્યા હે, તાર રામભી મોહી કહેતી હતી ઓલા કોટ વાળા આવ્યા.
અમારે હે ને આકોર પછી થાંભલાના સપલા જાય, તારું તૂટે, થાંભલા પડે. અમારે એ તો આખો રામાયણ હોય હોય ને હોય જ. એ મોટો ફોલ થાય ને એટલે અડધો દી કે અડધો દી તો લાઈટ આવે જ નહીં. ખાઈને શીખું ચાલુ થઈ ગયું.
એટલી ખાધી હતી.
ઢેફલે ખાતી હોય તો ખબર નહીં હવે કામ થાય, શરદી બરદી થાય કે નહીં થાય, તો ન થાય. કામ કરીએ ને એટલે પસે જાય ને.
હવે બીજા એવા
જલેબી તો અમે ખાઈએ પણ ઢેફલીમાં બીજું કઈ નહીં, તૈયાર હોય ને એટલે એમાં હોય વેજીટેબલ ઘી, એટલે માણસ બે બે ત્રણ ત્રણ ખાય ને ઉલરે પડે.
આ તો મસ્તી નહીં હતી હો.
હાલે તું સા બનાવવાને આવી જાય લેને.
હા, હું આ ઠામ ધોવાની સા મોકલા આખરી તાર.
હાલો આપણે હે ને એવું ફટોફટ પાણી પી ને ખેતર ભેગીને થઈ જઈએ. પાછો ધક્કો ને પાણી પીવા.
અમારે જ્યાં માટલું એવું મસ્તીનું હે, એમ ઉનાળો હોય કે ગમે એ હોય એમ પાણી ટાઢું જ રહી ગયું. જો ફાઇનલી આપણે હે ને મજૂર છૂટે ગયા, પાંચ થઈ ગયા ને 14-15 આયરું રહી ગયું. આપણે માર્ગનું ખેતર હે ને એમાં તો એ આપણે કાલે વારો ચડીએ. લકી અમારે લકી જો આ બેઠો ગીરે, એને હે ને દીનો બાંધ્યો રાખીએ ને કાં માંડવી ખૂંદે નાખે એક તો. ઘણા સારા કામ તો હોય નહીં અમારે લકીને, જાકબ ના જોઈએ ક્યાંય લકીડા હે એ લકીડા એ જ્યાં થાંભલો હે ને એ થાંભલા નેટ ગીરે ને બેસી જાય છે, મેં ન આવે કઈ ન થાય કઈ. એ આપણે જે બદલાવવાના હે ઢોર એવું હે ને અટાણે હાલે હાથી જેમ કે ટ્રેક્ટરી તો હાથી છે કે ચા પાણી પીવા હે ને ઊભો રાખ્યું. મને ખબર જ હતા કે હે ને 15-16 આર્યું તો રહી જ જાય. તો એ જોઈએ કાલે હવાની થોડીક વાર ને બપોર પછી ને કાં તો કાલે બપોર સુધીમાં તો આપણે લઈ લઈશું. 15-16 આર્યુંમાં કંઈ વાર ન લાગે. 1 2 3 4 5 6 અને 6 12 ઉથલમાં હે ને આપણે અહીં જઈએ ને અહીં આવીએ ને એટલે અમારી ભાષા મેં ઉથલ, તો ઉથલમાં 12 આર્યું જાય તો 13 14 ને 15 પાછી તો ત્રણ વધે એવું હે. નાલે આપણે હે ને આની ગઈ ગા ફેરવે નાખીએ કારણ કે ભાઈ 5 વાગે ગયા, થોડુંક મોડું થઈ ગયું. બાકી જે આમાં ચકલીઓનો હે ને આ ચકલી ઘર બનાવવાનું કામકાજ આવી રીતના પી ગયું બરોબર. હું થોડાક દી થોડાક દી તમને અપડેટ દેતો રહા. બનાવ્યા પાછા પેલા નાના આવતા થોડાક મોટા બનાવ્યા, એ તો મોટા કરે કે ન કરે એમાં જો બધાયના આકાર ને ઘડતર ને બધું અલગ અલગ છે. જો આપણે હેના એક બરૂન મોટલી વાઢાવ્યા, આ જે કાલનું થોડુંક પડ્યું હતું એક મોટલી જે હેના ઉપલા ખેતરમાં ભરવા જવાની છે. આપણે હાંભા ખેતરમાં હાલે ટ્રેક્ટર, કારણ કે અટાણ હે ને જરાક બ્લોગ ટ્રેક્ટરનો બ્લોગ શૂટ કરવાનો ટાઈમ ને, કારણ કે ઉપર વાદળી આવી ને હજી એક મોટલી થોડીક વાઢવાની બાકી હતી, ફટોફટ હે ને વાઢેલીએ. કે જો મેં આવ્યો ને તો પીંજાઈ જાય, કારણ કે ઉપર વાદળી આવે ને એટલે થોડા ઘણા સાટા આવી જાય, સાટા આવે ને મોર વાઢેલી જાય, કારણ કે પછી વાઢવાની મજા ન આવે, ખડ આખું પલરે જાય એવું થાય. ચાલો ડાયરેક્ટ હે ને ખેતરમાં જઈએ પછી મળ્યા. એક તો ગરમી એટલી થઈ જાય ને વાત પૂછોમાં. તો જ્યાં અમારા ઉપલા ખેતરમાં હે ને આજે ફાઇનલી સાથી હકાઈ ગયું છે, તો આ મસ્ત મજાની રોડી રૂપાળી થઈ ગઈ, અમારે માંડવી નથી નકર તો મેલી હતી, પણ કાં નેદ નીકળે ગયો હાથી અલગ હું તો રૂપારી થઈ ગઈ. થોડીક પીરી છે પણ જરાક તડકાને પડે ને તો હરખી થઈ જાય પાછી. પાણી લાગી ગયા છે ઘરના જગ્યામાં હવે.
તો જો એટલે થોડોક બરો ભરવાનો હોય એ ભરાઈ લઈએ. અને એ તો થઈ જાય, નહીં થઈ જાય તો જ્યાં થોડોક હે એ વાઢી લઈએ. અમારે એક તો હે ને બેટા નો ડૂબે ગામ એખોરી હોય.
હા, પાછા મહેમાન
પાછા મહેમાન ને
મજૂર.
મજૂર, મહેમાન, પછી હગાઈ, ત્રણ કામ અમારે ભેગા આવતા. આગે આગો જા સુરજ દાદા જરાક દર્શન દઈએ, દીકરા નીકળતો નથી, વાંધો ઈ આવે, બરોબર નથી નીકળતા અમારા સુરજ દાદા. અટાણ વ્યૂ મસ્તી નું આવે, આખા દી કરતા અટાણે મસ્તી નું આવે છે, દી આઠમે ને તાર. તો જા ખેતરમાં આપણે અકાઈ ગયું હતી, બરોબર. આમાં મસ્ત મજાનું હાલી ગયું, રોડે રૂપાળી થઈ ગઈ. આમાં તો આપણે વહેલું નેદે લીધું હતું, તમે આગળના વ્લોગ જોતા હે, એમાં તો આપણે બહુ વહેલું નેદે લીધું. અમારે બધા ખેતર કરતા ને આ ખેતર આ માંડવી નેરવી એવી. આમાં જોવો એવું જાજો ગેપ નથી રહ્યો, પાટલા થોડાક ટાઈમ થાય ને તો ભૂટકે જાય એકા બીજા આમ આંબા. બધાથી વધારે નરીવાઈમાં નરીવાઈ હોય ને અમારે તો આ ખેતરની માંડવી અમારે દર ફેરે અહીં હોય. આ ખેતરમાં ગમે એ મોહિમ આવીએ ને અહીં ખેતર ફાળે જ નીકળે. તો હાલો આજનો વીડિયો હે ના સુધી રાખીએ, બરોબર. આજ તો કંઈ બહુ વીડિયો ટૂંકમાં હે ને લાંબો નથી થયો, ઈચ્છા વધારે બનાવવાની હતી, પણ હગાઈમાં એવું હતું કે ત્યાં હે ને આપણો વાર આવ્યો તો ચાય ભરવાનો, ને છાશનું કાઉન્ટર હોય ને ત્યાં જ વારે હતો. તે તમને બધાને ખબર છે કે ચાય તો એટલી પીવાય. આજે હે ને એક હાથ રેગો ડોલસાથી ભરે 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 ને ન્યાય ટાઈમ ન જડ્યો. પાછા 1:30-2 વાગે તો આવતા રહ્યા, પાછા સીધા ખેતરમાં ગાતા નેદવા. આગળ જો ખડ ને બધું કરે ને એવું નેવરા થયા. તો હાલો મળીશું કાલે બધાની. I hope કે બધાને દિલથી પસંદ આવી મારો વિડીયો. મારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. બાકી મળશું કાલે. તો thank you for watching ને બાય બાય.